પાટણ નગરપાલિકા દ્વારા વેપારી દ્વારા ગંદકી કરવામાં આવે તો દંડ વસૂલવા માટેની જોગવાઈ કરવામાં આવી છે, પરંતુ જ્યારે નગરપાલિકા જાહેર રસ્તા પર ગંદકી કરે તો તેને દંડ કોણ અપાશે તે એક મહત્વનો પ્રશ્ન છે. આજે પાટણ ચાણસ્મા હાઇવે પાસે આવેલ ગોલ્ડન ચોકડી પાસે છેલ્લા ચાર દિવસથી નગરપાલિકા દ્વારા જાહેર રસ્તા પર ગંદકીનો ઢગ ખડકી દેવામાં આવ્યો છે. ત્રણ દિવસથી આ ગંદકીનો ઢગ પડ્યો હોવા છતાં નગરપાલિકા દ્વારા આ ગંદકીના ઢગને ઉઠાવી લેવામાં આવ્યો નથી. ગોલ્ડન ચોકડીની આજુબાજુ દવાખાનું તેમજ રેસ્ટોરન્ટ પણ આવેલા છે. અહીં મોટા પ્રમાણમાં દર્દીઓ અને લોકોની અવરજવર રહે છે. લોકોને આ ગંદકીમાંથી પસાર થવું પડે છે. સત્વરે નગરપાલિકા લોકોને દંડ આપતી હોય છે, પરંતુ પોતે ગંદકી કરવામાં નંબર એક છે.
પાટણ નગરપાલિકા દ્વારા જાહેર રસ્તા ઉપર ગંદકી કે કચરો ફેંકતા લોકો માટે દંડની જોગવાઈ કરવામાં આવી છે, ત્યારે નગરપાલિકા દ્વારા જો જાહેર રસ્તા ઉપર ગંદકી કરવામાં આવે તો નગરપાલિકાને દંડ કોણ આપશે તે એક મોટો પ્રશ્ન છે. ખરેખર જો પાટણ શહેરને સ્વચ્છ રાખવું હોય અને નગરપાલિકા પાટણ શહેરને સુંદર અને સ્વચ્છ બનાવવા માગતી હોય તો પહેલાં નગરપાલિકાએ જાગૃત બની પોતે જાહેર રસ્તા ઉપર જ્યારે કામગીરી કરતી હોય ત્યારે પોતાના દ્વારા જે જાહેર રસ્તા ઉપર ગંદકી થાય છે તે ના થવી જોઈએ અને પોતે કાળજી રાખી અને જાહેર રસ્તા ઉપર ગંદકી થતી અટકાવવી જોઈએ પોતાની જાતે, અને પછી જ વેપારીઓ પાસેથી દંડની જોગવાઈ કરવી જોઈએ એવી અમારી માગણી છે.